આપણી મધ્યે ઉપસ્થિત મહેમાન છે મોહન દાદા, પૂજ્ય ફાધર, સિસ્ટર, આચાર્ય શ્રી રાજેશ સર, આચાર્ય શ્રી મહેશ સર, ગુરુજનો, વાલીશ્રીઓ તથા મારા મોટેરા ભાઈ બહેનો. હું વેલેન્સી ધોરણ 1.
હું આહીલ ધોરણ 1.
આપ સર્વને આઝાદીના પર્વની શુભેચ્છા પાઠવીએ છીએ.
અમે આજે ઇતિહાસ વિશે વાત કરી રહ્યા નહીં પણ વર્તમાન વિશે આ નાનકડા મોઢે વાત કરવા જઈ રહ્યા છીએ.
આઝાદીની ઇતિહાસ ગાથા તો તમે કેટલી વાર સાંભળી ચૂક્યા હશો.
અમે આજે ઇતિહાસ વિશે વાત કરી રહ્યા નહીં પણ વર્તમાન વિશે આ નાનકડા મોઢે વાત કરવા જઈ રહ્યા છીએ.
આમ તો આઝાદી, સ્વતંત્રતા આ શબ્દો મારા નાનકડા મગજની બહારના છે, છતાં જે કંઈ દેખાઈ રહ્યું છે તે રજૂ કરવાની કોશિશ કરીએ છીએ.
આઝાદી એટલે આપણને લોકશાહી દેશમાં કંઈ પણ કરવાની છૂટ, દેશના ગમે તે ખૂણામાં ફરવાની છૂટ, પોતાના વિચારો રજૂ કરવાની છૂટ, કોઈ પણ ધર્મ પાળવાની છૂટ, રમવાની છૂટ, ગાવાની છૂટ અને નાચવાની એ છૂટ.
અને હા, આ વાત કેમ ભૂલાય? ગમે ત્યાં ગંદકી કરવાની છૂટ, ગમે ત્યાં કચરો નાખવાની છૂટ, જાહેરમાં ગાડાગાડી કે મારામારી કરવાની છૂટ, જાહેર સંપત્તિને નુકસાન કરવાની છૂટ.
મારા વાલા મોટેરા, શું તમને નહીં લાગતું કે હવે આપણી આ સ્વતંત્રતા સ્વચ્છતા બની ગઈ હોય? આપણે આપણી શાળા, બસ સ્ટેશન, બસો, સરકારી દવાખાના જેવી જાહેર સંપત્તિની હાલત જુઓ. જ્યાં જુઓ ત્યાં પાન મસાલાની પિચકારીઓ અને મળમૂત્રથી ખદબદતા ખૂણાઓ, કચરાના ઢગલાઓ.
જ્યાં આપણે વૃક્ષોનું જતન કરવાનું હોય ત્યાં આપણે વૃક્ષોનો નાશ કરીએ છીએ, ગમે ત્યાં ગંદકી ફેલાવીએ છીએ, મળત્યાગ કરીને પર્યાવરણનું નુકસાન કરીએ છીએ.
નાનપણમાં સારી ટેવ પડશે તો મોટાપણમાં તેના સારા ફળ મળશે ને? આવો આજે સંકલ્પ લઈએ કે આપણે પોતે સ્વચ્છ રહીશું કે આપણી આસપાસના ઘરો, શાળા, બસ સ્ટેશન કે રસ્તાઓને સ્વચ્છ રાખીશું કે એક પુત્ર તરીકે આપણી માતૃભૂમિનું ઋણ અદા કરીએ.
આ ભૂમિ આપણી માતા છે, તેના સંતાન તરીકે આપણી ફરજ છે કે આપણી આ માતૃભૂમિ પ્રદૂષણ મુક્ત બને અને સ્વચ્છ રાખીએ. શું આપ સૌ તૈયાર છો ને?
શું આપ સૌ તૈયાર છો ને?
શું આપ સૌ તૈયાર છો ને?
શું છો તૈયાર છો ને?
Thank you. Swachh Bharat, Swachh Bharat.
Swachh Bharat, Sundar Bharat. Thank you.